કૃષ્ણ જન્માષ્ટમી ક્યારે આવે છે જાણો તારીખ, શુભ મુહૂર્ત અને તેની પૂજા વિધિ. કૃષ્ણ જન્માષ્ટમી બે હજાર પચીસ તારીખ, શુભ મુહૂર્ત. સનાતન ધર્મમાં ભાદ્રપદ મહિનાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં ગણેશ ચતુર્થી, કૃષ્ણ જન્માષ્ટમી, રાધાષ્ટમી સહિત ઘણા મોટા ઉપવાસો અને તહેવારો આવે છે. ભાદ્રપદ કૃષ્ણ અષ્ટમાષ્ટમીના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભગવાન કાનાજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. સનાતન શાસ્ત્રો અનુસાર ભગવાન કૃષ્ણનો અવતાર ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીના તિથિ થયો હતો. આ શુભ પ્રસંગે વિશ્વના તારણહાર મુરલી મનોહર કૃષ્ણ કનૈયાની ભક્તિભાવપૂર્વક પૂજા કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે ભગવાન કૃષ્ણની પૂજા કરનાર ભક્તને જીવનમાં તમામ પ્રકારની ભૌતિક સુખ મળે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી શુભ મુહૂર્ત. કૃષ્ણ જન્માષ્ટમી બે હજાર પચીસ તારીખ, તિથિ. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ પંદરમી ઓગસ્ટના રોજ રાતે આઠ ઓગણીસથી શરૂ થઈ રહી છે. આ તિથિ સોળ ઓગસ્ટના રોજ સાંજે છ ચાર વાગ્યે સમાપ્ત થશે. આથી જન્માષ્ટમીનું વ્રત પંદર ઓગસ્ટ શુક્રવાર રોજે રાખવામાં આવે છે અને જન્માષ્ટમીનું વ્રત સોળ ઓગસ્ટ શનિવાર રોજ પણ રાખવામાં આવે છે. ભક્તો આ દિવસ કાનાજીની જન્મવિધિ પણ ઉપવાસ કરે છે અને ઉપવાસ તોડે છે. પૂજાનો સમય શુભ મુહૂર્ત કૃષ્ણની સામાન્ય રીતે મધ્યરાતે કરવામાં આવે છે. આ વર્ષે ભગવાન કૃષ્ણની પૂજા માટેનું મુહૂર્ત રાતે બાર પિસ્તાલીસથી એક છવ્વીસ સુધીનું છે અને નિશાતા મુહૂર્ત બાર ચારથી બાર સુડતાલીસ સુધીનો છે. કાનાજીના ભોગ અર્પણ કરો. પૂજા વિધિ અને અર્પણ. જન્માષ્ટમીના દિવસે શુભ મુહૂર્ત દરમિયાન ભગવાન કૃષ્ણને શંખથી અભિષેક કરવો જોઈએ. શંખમાં પંચામૃત, દૂધ, દહીં, ઘી, ખાંડ, મધ લઈને તેમને કૃષ્ણનો અભિષેક કરવાથી શુભ ફળ મળે છે. આ પૂજા દરમિયાન લડ્ડુ ગોપાલજીને પ્રિય માનવામાં આવતી માખણ મિશ્રીનું અર્પણ કરી શકાય છે.